જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, બ્લેક સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. હીરો સ્પ્લેન્ડર પ્લસ મોડલ બે હજાર બારનું મોડલ, બારમો મહિનો છે, વન ઓનર ગાડી છે. તમે વિડીયોમાં સ્પ્લેન્ડરની કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળશે. આ સ્પ્લેન્ડર વેચી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ સ્પ્લેન્ડરની બધી જ માહિતી મળી રહેશે. અને આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો ને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. બે હજાર ને બારનું મોડલ, બારમો મહિનો, વન ઓનર ગાડી છે, સેલ્ફ સ્ટાર્ટ સ્પ્લેન્ડર જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલું સ્પ્લેન્ડર છે, સાચવેલું છે, એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન પણ સારી છે. તમારે જો આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય, સ્પ્લેન્ડર ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે, ભૌતિકભાઈ પાસે જોવા મળશે ગારિયાધાર. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને સ્પ્લેન્ડર જોઈ, કન્ડિશન જોઈ તમે સ્પ્લેન્ડર ખરીદી શકો છો. તમારે જો આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, ત્રાણું એકત્રીસવાળા તે આ સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે આ વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરીને આ સ્પ્લેન્ડર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલું સ્પ્લેન્ડર છે, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, વન ઓનર સ્પ્લેન્ડર છે. સ્પ્લેન્ડરના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત ત્રીસ હજાર રાખેલી છે, કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે. જો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ મુલાકાત લેવા જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી તમે આ સ્પ્લેન્ડર ખરીદી શકો છો. એકદમ સાચવેલું સ્પ્લેન્ડર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો તમારે જો સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.